નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફરી એક વખત આજના એક નવા અને ખાસ વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કપાસના બજાર ભાવને લઈને અને મિત્રો ઇન્ટરનેશનલ માર્કેટ યાર્ડમાં શું શું ચાલી રહી છે અને અત્યારે આપણા ગુજરાતમાં જે કપાસની બજાર ભાવની સ્થિતિ કઈ રીતની ચાલી રહી છે એના વિશે આપણે માહિતી મેળવવાના છીએ. ઘણા ખેડૂતોના મનમાં સવાલ હશે કે ભાઈ, આ વર્ષે અઢારસોથી ઓગણીસો રૂપિયા સુધીનો ભાવ મળશે કે નહીં, એના વિશે મિત્રો આપણે માહિતી મેળવવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી જોતા રહેજો એટલે તમને સંપૂર્ણ માહિતી સરખી રીતે સમજાઈ જાય. અને તમારા ખેડૂત મિત્રો હોય તો એને શેર કરવાનું ન ભૂલતા મિત્રો, અને નવા હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલી જે ઘંટડી બટન છે એને દબાવી દેજો, જેથી કરી તમને દરરોજ નવા નવા અને તાજા સમાચાર અને માર્કેટ યાર્ડ મળતા રહે. તો ચાલો મિત્રો જોઈએ આજની માહિતી. મિત્રો, આજ આજના મિત્રો સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો એ છે મિત્રો પાંચ હજાર આઠસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. મિત્રો, એક ક્વિન્ટલ એટલે સો કિલો થાય છે, એટલે પાંચ મણ. પાંચ મણના મિત્રો અત્યારે ભાવ ચાલી રહ્યા છે પાંચ હજાર આઠસો રૂપિયા, એટલે મિત્રો બારસો રૂપિયા ભાવ ચાલી રહ્યો છે વીસ કિલો એટલે એક મણનો એવરેજ નીચામાં નીચો છે મિત્રો આ. અને અત્યારે મધ્યમ રેન્જના કપાસની વાત કરીએ તો એ અત્યારે ચાલી રહ્યો છે છ હજાર બસો ને પાસઠ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. આ મિત્રો મધ્યમ રેન્જનો છે. અને જે સરખી રેન્જની વાત કરીએ, જેમાં કચરો ઓછો હોય અને સારો કપાસની વાત કરીએ તો એનો મિત્રો અત્યારે ભાવ ચાલી રહ્યો છે સાત હજાર સાતસો ને પાસઠ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. એટલે આ મિત્રો સોળસો રૂપિયા આજુબાજુ પહોંચી જાય છે. અને ઉત્તમ મિત્રો ફર્સ્ટ નંબરના કપાસની વાત કરીએ તો એનો ભાવ અત્યારે ચાલી રહ્યો છે આઠ હજાર નવસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. એટલે જો મિત્રો તમારો કપાસ હંડ્રેડ પર્સન્ટ એટલે સોએ સો ટકા સારો હોય છતાં તમારો ભાવ સત્તરસો ને માંડ ટચ કરશે, કારણ કે મિત્રો અત્યારે એટલી બધી આવક નથી. અને જે આપણા ઇન્ટરનેશનલ માર્કેટ યાર્ડમાં જે આપણો ઇમ્પોર્ટ એક્સપોર્ટનો જે ઇમ્પોર્ટ ડ્યુટી છે એ ઘટાડી દેવામાં આવ્યો છે, જેના કારણે પણ આપણા કપાસનો ભાવ ઘટી રહ્યો છે. હવે તમામ ખેડૂતોના મનમાં સવાલ એ છે કે શું આ વર્ષે અઢારસોથી ઓગણીસો રૂપિયા ભાવ ખેડૂતોને મળશે કે નહીં? તો મિત્રો અત્યારે આપણે વાત કરી લઈએ કે જો તમારો કપાસ ફર્સ્ટ નંબરનો હશે અત્યારે ઓલ ઇન વન, તો પણ મિત્રો તમારે સત્તરસો રૂપિયા કપાસનો ભાવ માંડ માંડ પહોંચશે, કારણ કે મિત્રો અત્યારે ડિમાન્ડ એ રીતની નથી. જો મિત્રો તમારે સરખી રીતે સચવાય એમ હોય અને તમે કપાસને રાખી શકો, ગમે તે જગ્યાએ તમારી ઘરે જગ્યાએ તમે સંગ્રહ કરીને રાખી શકો અને બે ત્રણ મહિના ખમી શકો હજુ, એટલે મિત્રો આરામથી તમારે ઓગણીસોથી બે હજાર રૂપિયા સુધીનો પણ તમને ભાવ મળવાની શક્યતા ખૂબ જ ઝાઝી વધી જાય છે. ઘણી દર વર્ષે મિત્રો ઘણા ખેડૂત ભાઈઓ આ રીતનું વસ્તુ કરે છે અને હું પણ પોતે પણ આ રીતની જ વસ્તુ કરું છું. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ન ભૂલતા. મળીએ આગલા વિડીયોમાં.